આ છે ને અંકની પાટી છે. શું છે? આમાં જુદા જુદા શેપ છે અને આ બધા અંકો છે. આપણે આ છે એક, એક, તો આપણે એકમાં મૂકવાનું છે. પછી બે આવશે, તો આપણે આ જે છે એમાંથી છૂટામાંથી ગોતવાના છે કે ભાઈ બે ક્યાં છે? તમને આવડી જશે, પછી તમારે મૂકવાનું છે. તો કે બે ક્યાં છે ભાઈ? તો કે આ બે છે. જુઓ, આ બગડો છે, તો એને આપણે બે ની લાઈનમાં મૂકી દેવાનું. પછી આવશે તગડો. તો તગડા ભાઈ ગોતવા પડશે ને આપણે આમાંથી. ક્યાં ગયા, ક્યાં ગયા? કોઈ ઘોડા નહીં થવાનું. આ રહ્યા ત્રણ. જો, આ ત્રણ છે, તો આ ત્રણ મૂકી દઈશું અહીંયા. પછી આવશે ચાર, તો આ ચાર છે, આપણે ચાર મૂકી દઈશું અહીંયા. પછી શું આવશે? પાંચ. પાંચ મૂકશું આપણે અહીંયા. આ પાંચ છે. જુઓ ભાઈ, પાંચડો આવો હોય હો. બધાને ખબર પડવી જોઈએ કે આ પાંચડો છે. પછી આ મોટા મોટા છોકરા બાલવાટિકામાં જશે. પછી હા, આ છ છે, છગડો છે, આ છગડો. અહીંયા આવતો ફેઝ, મારી આગળ આવતો. પછી આપણે સાતડો ગોતવાનો છે ભાઈ. સાતડો કઈ ગયો છે? આ રહ્યો સાતડો. સાતડે સાત આપણે બોલીએ છીએ ને. આ સાતડો છે અહીંયા. પછી આઠડો છે ભાઈ. દાદાની લાકડી, દાદાજીની લાકડી આવી જોઈએ ને. આઠડો છે. પછી નવડો છે ભાઈ, આ રહ્યો નવડો. પછી આ 10 છે. બધાને મારી પહેલા આવડી ગયું છે ભાઈ, બહુ હોશિયાર થઈ ગયા. આ 10 છે ભાઈ. એકડો છે અને બાજુમાં મીંડું. તમને લોકોને આવડે, આ નાના હોય ન આવડે ને. આ એકડો છે ને એની પડખે મીંડું છે એટલે 10 કહેવાય. પછી આ બે એકડા પડખે પડખે ઊભા છે એટલે 11 છે. પછી એકડો ને બગડો અહીંયા છે ભાઈ. એકડે બગડે 12, પછી એકડે તગડે 13, પછી એકડો ને ચોકડો છે 14, એકડો ને પાંચડો છે 15, એકડો ને છકડો છે 16. પછી આ એકડો ને એની બાજુમાં સાતડો છે 17. આવડે છે ભાઈ, આવડે છે.
પછી એકડો ને આઠડો છે ભાઈ, જો. 18. એકડો ને એની પડખે નવડો, જો આ બાજુ નાના બેઠા છે. 19. અને આ બગડો ને એની પડખે મીલું. 20. સ્ટોપ.